ગુજરાત બાર કાઉન્સિલના ઠરાવ મુજબ વિસનગર બાર એસોસિએશન દ્વારા ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસનગર બાર એસોસિએશન દ્વારા કુલ 20 જગ્યાઓ માટે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે ચૂંટણીમાં બાર એસોસિએશન દ્વારા સમરસતા દાખવી તમામ 20 સભ્યોની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. જેમાં બાર એસોસિએશનના પ્રમુખ પદે રાજેન્દ્ર પટેલની વરણી કરવામાં આવી હતી, તો ઉપપ્રમુખ પદે વિજયસિંહ રૂપસિંહ ચૌહાણ અને હાર્દિક બારોટની મંત્રી પદે વરણી કરવામાં આવી છે. જેમાં તમામની સત્તાવાર જાહેરાત 22 ડિસેમ્બરના રોજ કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું.
બારના તમામ વકીલ મિત્રોના સહયોગથી આગામી 2023-2024માં બિનહરીફ આખી બોડી ની બિનહરીફ વરણી કરી છે, તે બદલ હું વિસનગર બારના તમામ વકીલ મિત્રોનો હું આભાર માનું છું. તેમજ વકીલ મિત્રોના જે પ્રશ્નો છે તે ઝડપી સોલ્વ કરાવીશું અમે, અને બાર અને બેચ બંને ની સંમતિથી કોર્ટના પ્રશ્નો છે તેનું નિવારણ અમે કરીશું.
2023-24ની જે ચૂંટણી હતી એમાં અમારા બારે અમારું સિલેક્શન કરી અને અમે જે હોદ્દા સોંપ્યા છે એ હોદ્દા પ્રમાણે જે બારે અમારા ઉપર નિષ્ઠા બતાવી છે અને વિશ્વાસ બતાવ્યો છે, એ વિશ્વાસમાં અમે ખરા ઉતરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. શરૂઆતમાં તો બારમાં જે વકીલોના પડતર પ્રશ્નો પ્રમુખ સાહેબે કીધા એ પ્રમાણે પડતર પ્રશ્નોને લઈને કામગીરી થશે. અને બીજું કે જે કોર્ટ સંકુલમાં જે સ્વચ્છતાનો થોડો અભાવ છે અત્યારે હાલ, એ સ્વચ્છતા જળવાઈ રહે તેના માટે અમારું પહેલું કામ સ્વચ્છતાનું અને વકીલોના પડતર.